નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હાલમાં રાજ્યમાં ગાજવીજનું પ્રમાણ તો ખૂબ જોવા મળી રહ્યો છે, પણ વરસાદનો એટલો પ્રમાણ જોવા નથી મળી રહ્યો. 16થી કરી અને 20 જુલાઈ દરમિયાન ગુજરાતમાં ખૂબ જ સારા અને ભારે વરસાદની શક્યતા હતી. 16 તારીખે તો ગુજરાતમાં વરસાદ જોવા મળ્યો, ઘણા વિસ્તારોમાં અતિભારે વરસાદ પણ પડ્યો, પણ 17 તારીખે અચાનકથી વરસાદમાં બ્રેક આવ્યો. પછી ગઈકાલે 18 તારીખે પણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં ખૂબ જ ભારે વરસાદ નોંધાયો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગોને વરસાદે એકદમ ધમરોળી નાખ્યો છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ગઈકાલે 18 તારીખે ખૂબ જ અતિભારે વરસાદ પડ્યા છે. ક્યાંક ક્યાંક તો 10 ઇંચથી વધારે સુધીના વરસાદ પડ્યા છે. પણ આમ છતાં પણ મિત્રો, હાલમાં પરિસ્થિતિ એવી છે કે હાલમાં ગાજવીજનું પ્રમાણ તો ખૂબ જ વધારે છે, પણ વરસાદ આમ છતાં પણ ગુજરાત રાજ્યમાં થોડોક ઓછો છે. જે વિસ્તારોમાં વરસાદ પડે છે ત્યાં તો હવે વરાપ નીકળે એવી રાહ જોવાઈ રહી છે અને જે વિસ્તારોમાં વરસાદ નથી પડી રહ્યો ત્યાં બિલકુલ પણ વરસાદ પડી રહ્યો નથી. આવી પરિસ્થિતિમાં મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી દિવસો દરમિયાન વરસાદની સ્થિતિ અંગે અનુમાન વ્યક્ત કર્યો છે. તો આવનારી કઈ તારીખોમાં સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવશે, આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, અત્યાર સુધીમાં રાજ્યમાં સરેરાશ 33.51% વરસાદ નોંધાયો છે. જો કે હવે જુલાઈ મહિનાના 18 દિવસ પૂરા થઈ ગયા છે, આમ છતાં પણ ગુજરાતમાં હજી પણ ચોમાસું જામ્યું નથી, બરોબર રીતે તો નથી જ જામ્યું. હાલમાં સ્થિતિ એવી છે કે જ્યાં વરસાદ વરસે ત્યાં એકદમ વરસી પડે છે, પણ 18 જુલાઈ સુધીમાં થવો જોઈએ તેના કરતાં 6% ઓછો વરસાદ નોંધાયો છે જુલાઈ મહિનામાં. વરસાદની સિસ્ટમો તો બને છે, પણ જેમ જ ગાજવીજ થાય તો વરસાદ થતો નથી. અને અમુક વિસ્તારો એવા પણ છે કે જ્યાં વરસાદ પડી રહ્યો છે ત્યાં હવે વરાપ નીકળે તેવી રાહ જોવાઈ રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું છે કે હવે ચોમાસું ધરી સરકીને ઉત્તર પૂર્વ ભાગો તરફ જશે અને પશ્ચિમના ભાગોમાં સિસ્ટમ સક્રિય રહેતા દક્ષિણ ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તેમણે કહ્યું છે કે 20 જુલાઈ સુધીમાં ગુજરાતના ભાગોમાં વરસાદી ઝાપટા રહેશે અને ધીરે ધીરે વરસાદની માત્રા ઘટશે. 18થી 20 જુલાઈમાં બંગાળના ઉપસાગરમાં મજબૂત સિસ્ટમ બનવાની શક્યતા છે. સિસ્ટમ બનશે 100% અને આ સિસ્ટમની અસર ગુજરાતના ભાગો સુધી રહેશે. આ સિસ્ટમની અસરના ભાગરૂપે 24થી કરી અને 28 જુલાઈ સુધીમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. ઘણા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેશે. પૂર્વ મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની શક્યતા રહેશે. ઘણા ભાગોમાં સારા વરસાદની શક્યતા રહેશે. અને આ બંગાળની ખાડીના પ્રેશરની અસરના ભાગરૂપે મિત્રો, ગુજરાતના કોઈ કોઈ વિસ્તારોમાં પૂર આવે એવી પણ શક્યતા રહેલી છે. હાલમાં કેટલાક પરિબળો સાનુકૂળ ન હોવાથી ચોમાસું બરાબર રીતે નથી જામી રહ્યું અને આ પરિબળમાં હવે લા નીના ઓગસ્ટ મહિનામાં બનશે. તો મિત્રો, કોઈક અંશે ઋતુ પરિવર્તન થવા છતાં વરસાદની સ્થિતિ પોષક રહી શકે છે. બાકી જો લા નીના નહીં બને તો દેશના કેટલાક ભાગોમાં ચોમાસું જે છે એ નબળું રહી શકે છે. હાલમાં ગરમી પડી રહી છે કારણ કે 200 કિલોમીટરના ઘેરાવવાળા વાદળો નથી. હાલમાં વર્ષા મેઘના વાદળો બનતા નથી, વાદળો ઓછા છે, ઘેરાવો ઓછો છે, એટલે કે સૂર્યના કિરણો જમીન ઉપર આવતા તેની પ્રતિક્રિયા રૂપે ચોમાસું હોવા છતાં પણ ગરમી અને ઉકળાટનો અહેસાસ થાય છે. અને મિત્રો, જો હજી પણ આગામી દિવસો દરમિયાન સ્થિતિ આવી જ બની રહી તો ચોમાસાની સ્થિતિ જે છે એ નબળી રહેશે, ગરમી સહન કરવી પડશે. પણ આપણે આગામી દિવસો દરમિયાન જોઈએ તો મિત્રો, બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની રહી છે જે 20 તારીખ પછી ગુજરાતના વિસ્તારોને સારા વરસાદનો લાભ આપશે. ગઈકાલે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખૂબ જ સારા વરસાદ પડ્યા છે, ભારે વરસાદ પડ્યા છે. હવે આગામી દિવસો દરમિયાન હવે હજી પણ કચ્છની વાત કરવામાં આવે તો કચ્છમાં હજી આજે 19-20 તારીખ દરમિયાન કોઈ ભારે વધારે વરસાદની શક્યતાઓ થોડીક ઓછી જણાઈ રહી છે. 21-22 તારીખ દરમિયાન કચ્છના વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેશે. આજથી મિત્રો પુષ્ય નક્ષત્રની શરૂઆત આજથી 10 અને 7 વાગ્યાથી થઈ ગઈ છે. પુષ્ય નક્ષત્રમાંનું વાહન જે છે એ દેડકાનું છે અને આ નક્ષત્ર 1 ઓગસ્ટ સુધી ચાલવાનું છે. પુષ્ય નક્ષત્ર પછી આશ્લેષા નક્ષત્રની શરૂઆત થશે. છેલ્લે પુનર્વસુ નક્ષત્ર પૂર્ણ થયું છે. મિત્રો, પુષ્ય અને પુનર્વસુ નક્ષત્ર એકબીજા ઉપર આભારી રહેતા હોય છે. પુષ્ય નક્ષત્ર એટલે કે વખ, અને વખમાં વરસે તો વરસાદ ઊભા પાકો માટે ખૂબ જ સારો ગણાય છે. જો પુનર્વસુ નક્ષત્રમાં ભારે વરસાદ પડે તો એના પછીના પુષ્ય નક્ષત્રમાં પણ ભારે વરસાદ વરસતો હોય છે, સારા વરસાદની આગાહી રહેતી હોય છે. એવું કહેવામાં આવે છે કે જો પુનર્વસુ નક્ષત્રમાં ભારે વરસાદ પડે તો એના પછીના પુષ્ય નક્ષત્રમાં પણ ભારે વરસાદ પડતો હોય છે. પણ આપણે જોવા જઈએ તો પુનર્વસુ નક્ષત્રમાં કડાકા ભડાકા સાથે મિત્રો છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો છે. તો આવી જ રીતે પુષ્ય નક્ષત્રમાં પણ વરસાદની સ્થિતિ નોંધાઈ શકે છે. મિત્રો, રાજ્યમાં સતત વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. 16 તારીખ દરમિયાન ગુજરાતના ઘણા વિસ્તારોમાં, મોટાભાગના વિસ્તારોમાં સારા એવા વરસાદ પણ નોંધાયા હતા. કેટલીક જગ્યાએ ભારે વરસાદ પણ પડ્યા હતા. વરસાદની સિસ્ટમો સક્રિય છે. ગુજરાત ઉપર વરસાદની સિસ્ટમો હજી પણ સક્રિય છે, પણ આમ છતાં પણ વરસાદ નથી પડી રહ્યો. 16થી કરી અને 21-22 તારીખ સુધી વરસાદના એક રાઉન્ડની આગાહી કરવામાં આવી હતી. જો કે માત્ર 16 તારીખે જ ભારે વરસાદ જોવા મળ્યો. પણ અહીંયા એવું નથી કે વરસાદ હવે બંધ થઈ ગયો, વરસાદનો રાઉન્ડ ચાલ્યો ગયો, એવું નથી. હજી સિસ્ટમો સક્રિય છે. હજી પણ આગામી 2-3 દિવસો દરમિયાન ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં સારા વરસાદની શક્યતાઓ રહેલી છે. અત્યારે રાજ્ય ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. તમામ પરિબળોના આધારે જોવા જઈએ તો વરસાદ પડવો જોઈએ. આપણા ઉપર ઘણી બધી સિસ્ટમો સક્રિય હોવા છતાં પણ વરસાદ નથી પડી રહ્યો, આ પણ એક વિચારવા જેવી વાત છે. આગાહી પ્રમાણે 15 તારીખથી 23-24 તારીખ સુધી ભારે વરસાદની આગાહી હતી, પણ મિત્રો હજી પણ આગાહીના દિવસો બાકી છે. આગામી દિવસોમાં હજી પણ વરસાદની શક્યતાઓ રહેલી છે અને સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આગામી 24 કલાક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આની સાથે દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની શક્યતાના લીધે 4 દિવસ માછીમારાઓને દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં દક્ષિણ ગુજરાતમાં શિયર ઝોન, પછી દક્ષિણ ગુજરાતમાં એક ઓફશોર ટ્રફ, સૌરાષ્ટ્ર અને કચ્છમાં સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને રાજ્યની નજીક એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ટ્રફ સર્જાયો છે. એટલે કે ગુજરાતની માથે મિત્રો, હમણાં ચાર સિસ્ટમો સર્જાયેલી છે અને આગામી દિવસો દરમિયાન આ ચાર સિસ્ટમના કારણે ગુજરાતમાં વ્યાપક વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. 19 તારીખે મિત્રો, હવામાન વિભાગના પ્રમાણે જૂનાગઢ, પોરબંદર, દ્વારકા, રાજકોટ, જામનગરમાં અત્યંત ભારે વરસાદ વરસવાની આગાહી આપવામાં આવી છે. આ જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત અમરેલી, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, મોરબી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આની સાથે બીજા ગુજરાતના અનેક વિસ્તારોમાં યલો એલર્ટ રહેશે. ભારે વરસાદની આગાહી અનેક બીજા પણ વિસ્તારોમાં કરવામાં આવી છે. આગાહી પ્રમાણે 19 તારીખમાં મિત્રો, અમુક છૂટાછવાયા વિસ્તારો વરસાદમાં બાકી રહેશે, બાકી મોટાભાગના વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. વેધર મેપ પ્રમાણે 19 તારીખે કચ્છ, દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. તો આ તો 19 તારીખના વરસાદની વાત થઈ. હવે આપણે 20 તારીખની વાત કરીએ તો 20 તારીખના મિત્રો, મેપ પ્રમાણે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. એટલે કે આ વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદની આગાહી છે. ક્યાં ક્યાંક હળવો મધ્યમ વરસાદ પડી શકે છે. 20 તારીખ દરમિયાન કોઈ પણ જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં નથી આવી. ક્યાંય પણ રેડ એલર્ટ જેવી કોઈ સ્થિતિ નથી. ભારે વરસાદની શક્યતાઓ 20 તારીખ દરમિયાન ઓછી દેખાઈ રહી છે. પછી આગામી 21 તારીખે પણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદનો પ્રમાણ મિત્રો, ઓછો જ રહેવાનો છે. તો મિત્રો, આજની તારીખમાં હમણાં સુધી તમારા વિસ્તારમાં કેવી રીતનો વરસાદ છે? હળવો મધ્યમ વરસાદ છે, ભારે વરસાદ છે કે પછી તમારો વિસ્તાર હજી પણ વરસાદમાં બાકી છે? તમારા વિસ્તારનું નામ લખીને નીચે કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જો આ વીડિયો તમને પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.